વધુ આગળ વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને અને ઠંડીને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે આગામી 5થી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણ પલટો આવશે અને પવન પણ ફૂંકાવે તેવી વાત છે. 17 ઓક્ટોબરની દરિયાના કિનારે ભારે પવન ફૂંકાશે. આ સાથે 17 અને 18 ઓક્ટોબર રાજ્યમાં હવામાનમાં મોટો ફેરફાર થાય તેવી શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે લગભગ દિવાળીની આસપાસ એટલે કે 18 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધી ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે છે અને ક્યાંક માવઠા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ વર્ષની શરૂઆતથી જ ગુજરાતના ભાગોમાં વાદળછાયું આવવાની શક્યતા રહેલી છે. વધુ આગળ વાત કરીએ કે લોકોને લોનમાફ થવાની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રના આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોને પાક ધોવાઈ ગયા છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂત તરફથી લોન માફી માગણી તીવ્ર બની રહી છે. આ વચ્ચે રાજ્યના સડક પ્રધાન બાબા સાહેબ પાટિયાએ જાહેર એક નિવેદનની ચકચાર મચાવી હતી. તેમણે જળગંગા આયોજિત કરાવેલી જાહેર સભામાં લોકોને સંબોધન કર્યું હતું. લોકોને લોન માફી માગણી લડ પડી ગઈ હતી. અમારે પણ ચૂંટણી જીતવી હોય એટલે એવા આશ્વાસનો આપવા જ પડે. વધુ આગળ વાત કરીએ કે રેશનકાર્ડ ધારકોને દિવાળીની ભેટ. દિવાળીના તહેવારો પર દર વખતે જેમ વધુ અનાજ કાર્ડ દીઠ 15 કિલો ઘઉં મફત, કાર્ડ દીઠ 20 કિલો ચોખા મફત, કાર્ડ દીઠ 1 લીટર તેલ પાઉચ 100 પ્રતિ લીટર, કાર્ડ દીઠ 1 કિલો ચણા 30 પ્રતિ કિલો, કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ 50 પ્રતિ કિલો, કાર્ડ દીઠ 1 કિલો મીઠું 1 પ્રતિ કિલો, ખાંડ 3 વ્યક્તિ માટે 1 કિલો અને 3થી વધારે વ્યક્તિ હોય તે રીતે 350 ગ્રામ દિવાળી તહેવાર નિમિત્તે વધારાની એક આપવાની. કિલો ખાંડ 15 પ્રતિ કિલો છે.
વધુ આગળ વાત કરીએ, ખેડૂતોને દિવાળી પહેલા મળશે 21મો હપ્તો. દેશભરમાં ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો 21મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખેડૂતોને હપ્તા મળી ચૂક્યા છે, પરંતુ દેશભરમાં લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ચાલી રહ્યા છે. આ વખતે સરકારે ત્રણ રાજ્યોના ખેડૂતોના હપ્તો મોકલી દીધા. કિસાન સન્માન નિધિ આગામી હપ્તાને ક્યારે આવશે?
પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે 27 લાખ ખેડૂતોને 2000 રૂપિયા હપ્તો ટ્રાન્સફર થઈ ચૂક્યા છે. અને આનું કારણ એ છે કે રાજ્યના તાજેતરમાં પૂરથી ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું છે. તે સરકારે રાહત તરીકે અગાઉથી જ હપ્તો મોકલી દીધો હતો અને દેશની બાકીના ખેડૂતોને વિચારી રહ્યા છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તોને તે લે ખાતા ક્યારે આવશે. સરકારે પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો ક્યારે મોકલશે? સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ ઘણા મીડિયા અહેવાલો અનુસાર દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર થઈ શકે છે. આનો અર્થ એ થાય છે કે પીએમ કિસાન યોજના હેઠળ આગામી 21મો હપ્તો 20મો ઓક્ટોબર 2025 પહેલા મળી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે પેટ તૂટેલા રોડ, પાકને નુકસાન. ગુજરાતના પડેલા ભારે વરસાદને બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા, જેના કારણે એક વર્ષ પહેલાં બનેલા રસ્તાઓની ગુણવત્તા પર સવાલો ઊભા થાય છે અને આ બાબતે મુખ્યમંત્રી ખૂબ જ નારાજ થયા છે અને તેમણે જવાબદાર અધિકાર સામે કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. કેબિનેટ બેઠકમાં તેમણે નવરાત્રી બાદ સમારકામ શરૂ કરવા, ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવા પણ સૂચનાઓ આપી દીધી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસ સિલિન્ડરના નવા ભાવમાં જાહેર. તહેવારોની સિઝનમાં સામાન્ય લોકો માટે ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો વધુ મોંઘો થયા છે. પેટ્રોલિયમ કંપનીઓના ભાવમાં 16.50 સુધીનો વધારો કર્યો છે અને દિલ્હીમાં ભાવમાં હવે 1880, 1580 વધીને 1575.50 થયા છે. જોકે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. આ ભાવમાં મુખ્યમંત્રી રેસ્ટોરન્ટ અન્ય વ્યવસાયો માટે અસર થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને દિવાળી સુધરશે, બોનસ મળશે. સરકાર ખેડૂતોને તેમના ખરીફ પાકોને પોષણ ભાવમાં મળી રહે તેમ હેતુ ખરીફ પાક માર્કેટ સિઝનમાં 2025 અને 26 માટે લઘુત્તમ ટેકાના ભાવમાં ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા લિમિટેડ દ્વારા ખરીદી 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી કરવામાં આવશે. આ વર્ષે સરકારે બાજરી, જુવાર અને રાગી ટેકાના ભાવમાં ઉપરપ્રતિમાં 300 રૂપિયા બોનસ આપવાની પણ જાહેર કરી છે. જે ખેડૂતો આ યોજનાને લાભ લઈ ઈચ્છુક હોય તેમને 1થી 31 ઓક્ટોબર 2025 દરમિયાન બાયોમેટ્રિક ઓથોરિટી દ્વારા ઓનલાઈન નોંધણી કરવાની ફરજિયાત છે.
વધુ આગળ વાત કરીએ કે 2000નો 21મો હપ્તો આવશે આ તારીખે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનામાં 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનાની રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 20મો હપ્તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓગસ્ટ મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના બીજા સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે મોટો ઝટકો, પેટ્રોલના ભાવમાં 105ને પાર. કોલકાતામાં પેટ્રોલનો ભાવ દેશમાં તમામ મહાનગરો સૌથી વધુ 105.41 પ્રતિ લીટર સુધી પહોંચ્યો છે. અમદાવાદમાં 94.49, મુંબઈમાં પેટ્રોલમાં 103.50 અને દિલ્હીમાં 94.70 પ્રતિ લીટરે છે. રાજ્યના લોકો અલગ અલગ કરને કારણે શહેર પ્રમાણે ભાવમાં મોટો તફાવત છે. 2022 પછી ભલે રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર હોય છતાં સ્થાનિક વેટ અને કરના કારણે ગ્રાહકોને ભાર સહન કરવો પડે છે અને જીએસટીનો ઘટ્યો પણ પેટ્રોલની કિંમત ના ઘટી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીની વેચાણ અને ખરીદી અંગે કડક બનવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોમ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે અને તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિતા વધશે અને રોકાણકારોને, ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અને નિષ્ણાતો હવે કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા રોકાણ કરવાની યોજના બનાવવાની રહેલા લોકો નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ફેરફારો. 1 સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે અને બિલ ચૂકવણી, ઇંધણ ખરીદી પર ઓઇલ ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે અને ઓટો ડેબિટ નિષ્ફળતા 2% દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેની તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો છો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો અથવા ખર્ચ અગાઉ ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડ ટાળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. કેટલીક બેંકો એટીએમ ઉપાડવા પર નવા ચાર્જ લાવવાની તૈયારી કરી રહી છે અને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગે છે અને રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનું સારું લાગે છે. વધુ આગળ વાત કરીએ કે એફડી વ્યાજ દરો બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દર પર બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ 6.5%થી 7.5% સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલા નિર્ણય લેવાની ફાયદાકારક બની શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ 30 સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે 40 દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી રહેશે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ 400 ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to compute merger model ખેડૂતોના મદદ નફો મેળવવામાં મદદરૂપ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે 4% રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી 2.5 કરોડનો યોજનાઓ લાભ લીધો છે.
Yeah.